આજે surat ખાતે મોટી સંખ્યામાં muslim સમાજના આગેવાનો અને જમિયતે ઉલમાએ હિન્દના હોદ્દેદારો દ્વારા સુરતના કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જે મદરસાઓ વિરુદ્ધ અપપ્રચાર ચાલી રહ્યો છે તેને બંધ કરવા માટે કહેવામાં આવ્યું છે. તેના જ કારણે મામલા ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલે શું કહી રહ્યા છે muslim સમાજના આગેવાનો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. સુરતમાં થોડાક સમય પહેલા કેટલાક સંગઠનો દ્વારા muslim સમુદાયમાં ચાલતા જે પ્રશિક્ષણ ગૃહ, જેને મદરસા કહેવામાં આવે છે, તેને બંધ કરાવવા માટે surat collectorને આવેદનપત્ર પાઠવ્યું હતું. તે બાબતના સંદર્ભમાં કેટલાક પ્રચારો છે તે મદરસાને લઈને કરવામાં આવ્યા. ત્યારે આ પ્રકારના ખોટા પ્રચારો રોકવા માટેની વાત muslim સમુદાયના આગેવાનો દ્વારા આજે કરવામાં આવી. muslim સમુદાયના હોદ્દેદારો મોટી સંખ્યામાં જમિયત ઉલમા હિન્દના હોદ્દેદારો અને આગેવાનોએ surat collectorને જઈને મદરસાઓ વિરુદ્ધ ચાલી રહેલા આ પ્રચારને રોકવા માટે અપીલ કરી છે, આવેદનપત્ર પાઠવ્યું છે. જેમાં તેમણે કહ્યું છે કે વર્તમાન સમયમાં કેટલાક લોકો દ્વારા મદરસા ઉપર ખોટા આરોપ કરવામાં આવી રહ્યા છે, જે કે આ આરોપ સંપૂર્ણપણે મિથ્યા અને નિરાધાર છે. વાસ્તવિક મુજબ મદરસાઓમાંથી શિક્ષિત થયેલા વિદ્વાનો દેશની આઝાદી માટે સર્વદા અગ્રણી ભૂમિકા નિભાવી રહ્યા છે. દારુલ ઉલ્મ દેવબંધ તો ખાસ કરીને અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા માટે જ સ્થાપિત થયું હતું. અન્ય મદરસાઓને સીધી અથવા પરોક્ષ શાખાઓ છે. હજારો ઉલમાએ દેશ માટે પોતાનું જીવન, સંપત્તિ બધું બલિદાન આપ્યું છે. સાથે જ ઘણી બધી બાબતોને લઈને muslim આગેવાનોએ ફાયદાઓ પણ ગણાવ્યા હતા. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે muslim આગેવાનો તે સાંભળી લો.
મારું નામ મોહમ્મદ આરિફ અંસારી છે, પ્રેક્ટિસિંગ એડવોકેટ છું. Surat district court, sessions court અને ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. ઇંગ્લેન્ડથી લો ભણીને આવેલો છું, જ્યાંથી ગાંધીજી, બેરિસ્ટર ગાંધીજી, બેરિસ્ટર જવાહરલાલ નહેરુ અને બેરિસ્ટર વલ્લભભાઈ પટેલ સાહેબ ભણીને આવ્યા હતા. તે જ શહેરમાંથી, તે જ દેશમાંથી હું લો ભણીને આવેલો છું. આજે આ એક રેઝિસ્ટન્સ છે, એક જવાબ છે, જે આજથી 8-10 દિવસ પહેલાં એક અમારા વિરુદ્ધ, મદ્રસાઓની વિરુદ્ધ એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું કે આને બંધ થવા જોઈએ. તો એ હું કહેવા માગું છું કે જે મદ્રસાઓએ દેશને આઝાદી અપાવી, પૂર્ણ સ્વરાજની માંગ જે મદરસામાંથી ઉઠી, ગાંધીજી સાથે નોન કોઓપરેશનનો જે સહયોગ આંદોલન, ખિલાફત આંદોલન જે મદરસાથી શરૂ થયું, જે ઉલમાઓએ પોતાની જિંદગી આપી દીધી આ દેશને આઝાદ કરવા માટે, you want to shut them out today for what? હા, you have already shut your own gurukuls. તમે લોકો પોતાના ગુરુકુલ બંધ કરી દીધા છે. તમે ચાલુ કરો ગુરુકુલને, જે એની અંદર સાંસ્કૃતિક શિક્ષા આપવામાં આવતી હતી, તે શિક્ષા અમે લોકોએ ચાલુ રાખી છે અને ઇન્શાલ્લાહ ચાલુ રહેશે. જેટલી કુરબાની દેશને જોઈએ છે તેટલી કુરબાની મુસલમાનોએ આપી છે, આપશે અને આપતા રહેશે ઇન્શાલ્લાહ.
માંગ એ છે કે તમે છે ને પોતાનો ઇતિહાસ નહીં વાંચો, જે ભારતનો ઇતિહાસ છે તે વાંચો અને દેશની આઝાદીની અંદર મુસલમાનોનો સિંહ ફાળો શું છે, મદરસાનો શું રોલ હતો તે જાણો. અને અમને છે ને જે આર્ટિકલ 25, 26 અને 29માં જે આઝાદી અને ગેરંટી આપવામાં આવી છે તે અમને પ્લીઝ કરવા દો. અમને અમારા જે મદરસાઓ છે, અમારી ખાનકાઓ છે તેને સુચારુ રૂપથી ચાલવા દો. અને બીજી એક સૌથી મોટી વસ્તુ કે કોઈને કંઈ વાંધો હોય તો આજે અમે આ મીડિયા સામે કહી રહ્યા છીએ કે મીડિયા મિત્રો, અમારા જેટલા પણ તંજીમ, જેટલી પણ સંસ્થાઓ છે તેના લોકો, if they want to come and see, they are most welcome to our madrasa any time. કોઈ પણ મદરસામાં કોઈ પણ જગ્યા આવી શકે છે, મોહતમીમ સાહેબને, આલિમ સાહેબને, હાફિઝ સાહેબને, કારી સાહેબને મળી શકે છે અને જોઈ શકે છે કે ત્યાં શું પ્રવૃત્તિઓ ચાલે છે.
સાથે જ આગેવાનોએ કહ્યું કે મદરસાએ કોઈ સરકાર પાસેથી ગ્રાન્ટ લેતી નથી, તે સમાજના દાનથી આ પ્રક્રિયા ચાલતી હોય છે. જેમાં તેમણે મદરસા દેશની આર્થિક વ્યવસ્થા પર કોઈ ભારણ નથી. આ સાથે દરેક દેશવાસીઓને એવું આમંત્રણ આપવામાં આવ્યું છે કે તેઓ આવીને મદરસાનું નિરીક્ષણ કરી શકે છે વગેરે. વાસ્તવમાં વાત કરીએ તો આ બાબતના સંદર્ભમાં આ પ્રસંગે મૌલાના કારી રશીદ અહેમદ, મુફ્તી ઇમરાન ઇસ્માઇલ તેમજ jamiat_ulama_e_hindના અન્ય હોદ્દેદારો તેમજ muslim સમાજના આગેવાનો આ આવેદનપત્રમાં જોડાયા હતા. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.